નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લગ્નના કાયદામાં સુધારાની માંગ સાથે સાબરકાંઠા જિલ્લામાં હવે આંદોલન ઊભું થયું છે. વાત છે ભાગેડુ લગ્ન પ્રથાની, જેનાથી માતા પિતાને થતી પારાવાર પીડાની. આ પ્રથાને ડામવા માટે આજે હિંમતનગરમાં 18 સમાજના હજારો લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. તેમની સ્પષ્ટ માંગ છે કે આ લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરીને તેમાં માતા પિતાની સંમતિ ફરજિયાત કરવામાં આવે. કેવી રીતે આ મુદ્દો હવે એક જન આંદોલન બની રહ્યો છે, આવો જોઈએ. સાબરકાંઠાના હિંમતનગરમાં આજે પાટીદાર, ચૌધરી સહિતના 18 જેટલા સમાજના આગેવાનો સહિત લોકો એકઠા થયા હતા. આ એકત્રીકરણનો હેતુ હતો ભાગેડુ લગ્ન પ્રથાના પગલે માતા પિતાને થતી મુશ્કેલીનો વિરોધ કરવો. સમાજના લોકોએ શહેરના નક્કી કરેલા માર્ગો પર ભારે સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી હતી. તેમની ફરિયાદ છે કે દીકરીને લાડથી મોટી કર્યા બાદ જ્યારે તે માતા પિતાની મંજૂરી વગર જ લગ્ન કરી લે છે, ત્યારે પરિવારને સમાજમાં મોટી તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. આ પ્રથાને અંકુશમાં લેવા માટે સમાજના આગેવાનોએ કાયદામાં સુધારો લાવવાની માંગણી કરી છે. સાથે મોટા ભાગના સમાજમાં દીકરીઓ બીજી સમાજમાં પ્રેમ લગ્ન કરતી હોય છે, જેને પગલે સમાજમાં દીકરીઓની અછતની સાથે પ્રેમ લગ્ન સમયે સાક્ષી સહિત માતા પિતાની સંમતિ ફરિયાદ કરવા માટે આવેદનપત્ર અપાવ્યું છે.
આજની જે ભાઈ બહેનોની જે રેલી નીકળી છે તેમાં 18એ 18 સમાજો જોડાયેલા છે અને ભાગેડુ લગ્નના વિરોધમાં અમે આ રેલી કાઢી છે. જે દીકરીઓ ભાગી અને લગ્ન કરે છે એ પોતાની દીકરીની પંચાયતમાં જ લગ્ન થાય અને મા બાપની સહીથી જ થાય, અને જે સાક્ષીઓ હોય એ પણ 40 વર્ષથી ઉપરના હોવા જોઈએ અને પોતાના જ વિસ્તારના હોવા જોઈએ એવી અમારી માગ છે. કારણ કે પોતાના સમાજના દીકરાઓ બાકી રહી જાય છે અને દીકરીઓ બીજા સમાજમાં લગ્ન કરે છે. જો મા બાપને સૌથી પહેલાં જાણ કરવામાં આવશે તો આ અમે રોકી શકીશું અને પોતાના સમાજમાં એકબીજાના લગ્ન થશે અને દીકરાઓ કોઈ બાકી નહીં રહે અને માતા પિતાને દુઃખ પણ નહીં થાય. જ્યારે દીકરી ભાગે છે ત્યારે સૌથી લાંછન માતાને લાગે છે કે ભાઈ, દીકરીને શું સંસ્કાર આપ્યા છે, પણ દીકરીઓને ફોસલાવી, પટાવી અને ભગાડવામાં આવે છે. એટલા માટે અમારે એ કાયદો જોઈએ છે કે માતા પિતાની સહી વગર લગ્ન થાય જ નહીં, બસ એ જ કાયદો જોઈએ છે.
આ રેલી જે છોકરીઓ ભાગીને પ્રેમ લગ્ન કરે છે અને બીજું કે જે અધર જ્ઞાતિમાં પોતાની જ્ઞાતિ સિવાય બીજી જગ્યાએ લગ્ન કરી અને જે છોકરીઓ ભાગી જાય છે તેના માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. બીજું કે ગવર્મેન્ટમાં કાયદામાં જે જગ્યાએ લગ્ન થાય અને છોકરીનું મૂળ વતન જે ગામની હોય એ ગામમાં જ એની લગ્ન નોંધણી થાય, તે બાબતે અમે આવેદનપત્ર આપેલું છે. તો આ રેલીનું કલેક્ટર સાહેબને અમે બધાએ નિવેદન કરી અને આ રેલી માટે અને છોકરીઓના કાયદા નવા લાવવા માટે અને છોકરીઓ ભાગી ના જાય અને તે પોતાના સમાજમાં જ મેરેજ કરે તે માટે આ આવેદનપત્ર આપેલું છે. લગ્ન કાયદામાં ના સુધારા થાય તો આના કરતાં મોટી રેલી અને મોટા આવેદનપત્ર આપવામાં આવશે અને તેના માટે જે પણ પ્રયત્ન, જે પણ નુકસાન થાય તો પણ સહન કરીને આ કાયદો અમે લાવવા માટે કટિબદ્ધ થયા છીએ. અને આમાં દરેક સમાજના આગેવાનો જોડાયા છે, દરેક સમાજના પ્રમુખો જોડાયા છે. આમાં કોઈ એક સમાજને લઈને આ કાયદો લાવવા માટે નક્કી નથી કરેલો, દરેક સમાજ માટે આ કાયદો લાવવાનો છે.
આ રેલીમાં જોડાયેલા સમાજોની મુખ્ય માંગણીઓ છે કે લગ્ન નોંધણીમાં માતા પિતાની સહી ફરજિયાત કરવી, લગ્ન નોંધણીના નિયમોમાં ફેરફાર કરીને તેમાં દીકરીના માતા પિતાની સહીને ફરજિયાત બનાવવામાં આવે. સ્થાનિક સ્તરે દીકરીના લગ્નની નોંધણી તેના ગ્રામ પંચાયત અથવા શહેરી વિસ્તારમાં જ થવી જોઈએ. સાથોસાથ પ્રેમ લગ્નની નોંધણી સમયે જરૂર પડતા સાક્ષીઓ 40 વર્ષથી ઉપરની વયની ઉપરના હોવા જોઈએ. 18 સમાજના આગેવાનો સહિત લોકોએ બેનરો સાથે ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા અને સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે પ્રેમ લગ્નના કાયદામાં સુધારા કરવા માટે ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે.
આવેદન અમે પ્રેમ લગ્નનો વિરોધ કરીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. સરકારને એટલી જ માંગ છે કે બધા માતા પિતાની સંમતિથી જ પ્રેમ લગ્ન કરે. જે તે ગામમાં, જે તે શહેરમાં જ પ્રેમ લગ્ન, જે લગ્ન કરીને આવે એની નોંધણી જે તે ગામ અથવા શહેરમાં જ કરવી જોઈએ અને જેની સાક્ષીમાં સહી થાય એ મોટા ઉંમરવાળા વ્યક્તિની સહી હોવી ફરજિયાત કરો અને પ્રેમ લગ્ન ઉપર સખ્ત વિરોધ અને સખ્ત કાયદાનું નિર્માણ કરો. બસ એટલી જ અમારી માંગ છે. મારું નામ પટેલ શ્રદ્ધાબેન, હું વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનની મહિલા, યુવા મહિલા સંગઠન.
હિંમતનગરમાં વિવિધ સમાજ દ્વારા યોજાયેલી આ રેલીએ સ્પષ્ટ સંકેત આપ્યો છે કે માતા પિતાની મંજૂરી વિના થતા લગ્નને અટકાવવા માટે હવે સમાજ જાગૃત થયો છે. લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરવા માટેનું આ આવેદનપત્ર સરકારને મળ્યું છે. હવે જોવાનું એ રહ્યું છે કે આ બાબતે કાયદાકીય સ્તરે શું પગલાં લેવાય છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.